Gujaratમાં આકરી ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે, ત્યારે રાજ્યમાં સતત ચોથા દિવસે આકરી ગરમીનો માર યથાવત છે. રાજ્યના 10 શહેરોમાં તાપમાનનો પારો 42થી 46 ડિગ્રી સુધી ઉંચકાયો છે, ત્યારે સૌથી વધુ 46.1 ડિગ્રી તાપમાન કંડલામાં નોંધાયું હતું. ત્યારે હવે વધુ પડતા તાપથી લોકોના મોત પણ થઈ રહ્યા છે. ગરમીના કારણે ઉત્તર ગુજરાતમાં 2, આણંદમાં 6, માંડવી તથા સુરતમાં એક એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. સુરતમાં અન્ય 4 લોકોના મોત હીટ સ્ટ્રોકથી થયા હોવાની આશંકા છે, જ્યારે 46 ડિગ્રી ગરમીના કારણે અમદાવાદના શહેરીજનો રીતસરના શેકાયા હતા. રાજસ્થાન, ગુજરાત, પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ અને મધ્યપ્રદેશના 50થી વધારે શહેરોમાં સતત આઠમા દિવસે તાપમાન 43 ડિગ્રી કરતાં વધારે છે, જેના કારણે આ શહેરોમાં હીટવેવનું જોર યથાવત છે. હવામાન વિભાગે આગામી 5 દિવસ માટે રાજસ્થાન, પંજાબ, હરિયાણા અને દિલ્હી માટે રેડ એલર્ટ તથા ગુજરાત, યુપી, એમપી માટે ઓરેન્જ અને મહારાષ્ટ્ર માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. ગીચ વસ્તી ધરાવતા શહેરોમાં હીટ આઇલેન્ડ સર્જાવાથી અથવા આખું શહેર હીટ સેન્ટર બની જવાથી તાપમાનમાં વધારો થયો છે. આ વખતે એક જ સમયે માત્ર નજીકમાં આવેલા બે વિસ્તારોમાં તાપમાનમાં 3થી 4 ડિગ્રીનો તફાવત જોવા મળ્યો છે, જેનું કારણ ઘરમાં વધારે પ્રમાણમાં એસી અને રસ્તા પર ખાનગી વાહનોની સંખ્યામાં વધારો છે, જેના કારણે કાર્બન ઉત્સર્જનથી વાતાવરણમાં ગરમી યથાવત રહી છે. મોટા શહેરોમાં આ પ્રકારના હીટ આઇલેન્ડ વધુને વધુ પ્રમાણમાં સર્જાઈ રહ્યા છે, જેના કારણે આખું શહેર હીટ સેન્ટર બની ગયું છે. શહેરમાં ગ્રીન અને બ્લુ કવરમાં ઘટાડો થવાથી અને ગ્રે કવરમાં વધારો થતાં હીટ સેન્ટરનો વિસ્તાર મોટો થઈ રહ્યો છે. શહેરોમાં ગ્રીન કવર એટલે કે પાર્ક અને અર્બન ફોરેસ્ટ તથા બ્લુ એલિમેન્ટ એટલે કે નદી, તળાવ જેવા સ્થળો હીટ સિંક એટલે કે ગરમી ઘટાડવાનું કામ કરે છે, જ્યારે ગ્રે કવર એટલે કે બાંધકામ ધરાવતા વિસ્તારો સતત વધી રહ્યા છે.